Bharuch District Management Finance and Taxation Forum દ્વારા જીએસટી વિષય પર ફાઇનાન્સ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોન્ક્લેવમાં સીએ કીર્તિ ઓસવાલ, એડવોકેટ જીગર શાહ અને અભય દેસાઈએ જીએસટી લર્ન એન્ડ રીલર્ન વિષય પર વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું, જેમાં વિવિધ ઉદ્યોગ એકમોના એકસો પચાસ જેટલા પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. આ કોન્ક્લેવમાં સીજીએસટી વિભાગના આસિસ્ટન્ટ કમિશનર ધરમવીર ચૌહાણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સદર કાર્યક્રમમાં બીડીએમએના president Devang Thakor, finance and taxation ફોરમના chairman Rajesh Makwana તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
જીએસટીના અધિકારીઓ વચ્ચે બહુ અગત્યનું ચર્ચા થઈ હતી જીએસટીના અલગ અલગ વિષયો ઉપર, જેમાં ઇન્ડસ્ટ્રીના પ્રોબ્લેમ્સનું નિરાકરણ કેમ લાવવું અથવા ઇન્ડસ્ટ્રીના જે પ્રોબ્લેમ્સ છે એની ઉપર એક્સપર્ટ સ્પીકરે એના ક્વેશ્ચનના આન્સર આપ્યા હતા. ઘણું ડિટેલમાં વિસ્તૃતમાં ચર્ચા કરી હતી અને જે સાથે જીએસટી ડિપાર્ટમેન્ટે બી એમાં ભાગ લીધો અને એમને બી કયા પ્રોબ્લેમનું કેમ સોલ્યુશન કરવું એની ઉપર ચર્ચા કરી. I think આજના દિવસનો પ્રોગ્રામ બહુ જ મહત્વનો હતો, જેમાં જીએસટી ઉપર ઘણો વિસ્તૃતમાં ચર્ચા થઈ, ઘણો ઘણો ફાયદો આપણી જે ઇન્ડસ્ટ્રીને મળવામાં આવ્યો હતો.